અહીં પગાર કેટલો ને એવા પૂછતા હતા, પણ અહીં છે ને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે ને સવાર સવારમાં જો નાયા પણ નથી અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો સાફ સફાઈને આ બધું ખુરશીને એવું બધું આમ મૂકવાનું ને સંજુ પેલી સાઈડ થોડું ઘણું આમથી આમ કામ કરે છે અને હું છે ને લોટ બાંધી લીધો. ભૂખ લાગી છે, હજુ ચા પણ નથી પીધી, એટલે થોડુંક પરોઠા બનાવી લઉં અને પછી ચા ને આમ ખાઈએ. દૂધ તો છે નહીં, દુકાન થોડીક દૂર છે ને એટલે દૂધ લેવા ચાલતા ચાલતા જાય ને તો થોડીક વાર લાગે. એટલે સંજુ છે ને ત્યાં કચરો વારી દીધો છે પેલી બાજુ, તો કચરો ભરી લઈ અને ત્યાં સુધી હું છે ને પરોઠા બનાવી લઉં, એટલે સંજુ પણ આવી જાય અને આ બાજુ થઈ જાય એમ. તો હાંડો ફટોફટ હવે બનાવી લઉં.
જય માતાજી, જય શ્રી રામ અને બધાને ગુડ મોર્નિંગ. તો રેખા અંદર છે તો હું અંદર જાઉં છું. આમ ત્યાં હું ફરતો હતો.
તો ફ્રેન્ડ્સ, હવે સંજુ પણ આવી ગયો છે એટલે ફટોફટ. સંજુ,
હમ સવારમાં ચા જોડે નાસ્તો.
ચા પણ દૂધ છે જ નહીં, મને પીવાની હાથ હતી. હમ
તો એકલી રહેતી હતી હું જાઉં.
પણ છે ને એટલે નહીં પીયા થતી એમ, કાર કંઈક ખાઈ લેવાશે કશા સંગાત, ચા નહીં બનાવતા.
હમ
તો ફ્રેન્ડ્સ, હવે નાસ્તો કરી લઈએ અને આ બાજુ બોટલ દેખો, કેમ કે અંદર છે ને પેલું શું છે સંજુ?
કુલર.
હમ કુલરમાંથી પાણી, કુલર નહીં કહેવાય સંજુ,
શું કહેવાય? કુલર કહેવાય.
<laughs> મને નહીં ખબર. તો એમાંથી ભરીને લાવવું પડે ને, એટલે અહીંયા બધા બોટલ ખૂબ બધા હતા ને તો હું અહીંયા લાઈન પાડી દીધા. કંઈક થોડાક રાખી દેવા પડશે નહીં આમાં, આમાં થોડાક મૂકી દઈશ, કેમ કે અહીંયા વધારે પેલે નહીં થઈ જાય ને.
હમ
તો સંજુ હવે નાસ્તો કરે છે.
સવારમાં નાસ્તો કરવો પડે.
આજે નાસ્તો કરે છે, બાકી કોઈ દિવસ નહીં ખાતા. પણ આજે ખબર નહીં હું લેવા, કાલ સાંજે છે ને સાત વાગ્યાનું ખાઈ લીધું ને તો આજે ભૂખ લાગી હતી ને સંજુ, તો ચા પણ નહીં પીયાથી.
હમ.
બાકી મને ચા વગર ચાલે જ નહીં, ચા જ પીયા થાય. ખાવાનું તો ભલે નહીં મળે પણ ચા હોય ને તો સારું લાગે. પણ આજે ચા નહીં પીવા થતી કે કંઈક ખાઈ લઉં ને એવું થાય. તો હેંડ હવે ખાઈ લે. તો ફ્રેન્ડ્સ, હવે મોટર ચાલુ કરવા જાઉં. પાણી જુએ છે સંજુને, એટલે પાઇપ અહીંયા રહીને ઉપર સંજુ ઉપર છે પતરા પર. સંજુ ચાલુ કરી દઉં ને? તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને આવું બધું છે. મને છે ને એક તો આવું બધું લાઇટનું હોય ને એટલે બીક લાગે. પણ હવે પાછું મારે ઉપર જવું પડશે, કેમ કે મારે છે ને ગાડલા ને એવું બધું સરખું કરવાનું છે.
તો ફ્રેન્ડ્સ, મારે શું કામ કરવાનું છે તમને કહું કે આ છે ને આ ગાદલા છે ને એ બધા સરખા મૂકવાના છે, પછી આ બધું સરખું કરીને મૂકવાનું છે. એમ આ રૂમ કમ્પ્લીટ કરવાનો છે. આ ગાદલા પહેલાં મૂકી દઉં અને પછી આ કમ્પ્લીટ મૂકું. અને તો ફ્રેન્ડ્સ, ઘણી બધી કમેન્ટો પણ બહુ જ બધી છે અને બધાને ઘણા બધાના પ્રશ્ન પણ છે. તો આ બ્લોગમાં કહેવાય ને તો આ બ્લોગમાં કમેન્ટના જવાબ આપી દઉં, તો તમે બ્લોગને એન્ડ સુધી જોતા રહેજો. બધાને ઘણા બધા પ્રશ્ન છે ને, તો એના જવાબ હું થોડી વાર રહીને પછી કમેન્ટના જવાબ આપું. પહેલાં કામ કરી લઉં. સંજુને એનું કામ કરે છે, મેં મારું કામ કરી લઉં. આ ગાદલા એકવાર છે ને નીચે ઉતારી લઉં થોડાક અને થોડાક ઉપરથી જ કમ્પ્લીટ કરી લઈશ. તો આવી રીતના ગાદલા નીચે કરી લીધા છે ને, ઉપરથી સરખા કરી લીધા. અને તો આટલો બધો કેમ સામાન અને અમારા સિવાય બીજું અહીંયા કોણ રહી છે ને એ પણ તમને હું આગળ કહું. પહેલાં આ કામ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, હવે બધું સફાઈ કરીને આવ્યા ને હવે પાણીને પીએ. તો એક બોટલ અહીંયા મૂકીને સંજુ ગયો છે લેવા માટે પાણી અંદર રૂમમાં. થોડોક ભરવાનો હોય તો આટલો
વારે ઘડીએ કોણ ભરવા જાય?
એટલે વારે ઘડીએ આટલામાં જ ધક્કા ખાવાનો કંટાળો આવી જાય.
એ પેલું નાનું કુલર છે એટલે થોડુંક વાર લાગે ઠંડુ.
તો ફ્રેન્ડ્સ, હવે પાણીને એવું બધું પી લીધું છે અને હવે હું ને સંજય અહીંયા શાંતિથી બેસી ગયા છે. બધાની કમેન્ટ બહુ જ બધી આવતી હતી તો એના થોડાક જવાબ આપી દઈએ. બધાને ઘણા બધા પ્રશ્નો હતા ને તો એના તો આ સંજુ આમ પૂછી જોવે છે કે આ તમે કંઈક હોટલમાં રહો છો કે Farm house છે એવું પૂછતા હતા. તો આ છે ને Farm house છે ને સંજુ?
હા, Farm house છે અહીંયા.
Farm house છે ને અહીંયા બધું છે ને તમે અમારા બે બ્લોગમાં જોયું થશે, અમે સાફ સફાઈ ને એવું જ બધું કરતા હોય તો એવું જ બધું કામ છે. તમે ત્યાં શું કામ કરો એમ પૂછી જો તો અહીંયા એવું જ કામ છે કે આ બધું તમને જે દેખાય છે ને આ બધું એ છે ને સફાઈ કરવાની, પોતા મારવાના અને આ બધા ઝાડવા દેખાય છે ને એવું બધું કમ્પ્લીટ સાફ સફાઈ રાખવાની અને એવું જ બધું કામ છે. એટલું કંઈક કામ છે એવું બધું. અને તમને હું ઉપર પેલા ગાડલાને એવું બધું કમ્પ્લીટ કરતી હતી ને ત્યારે કીધું હતું કે અહીંયા બી અમારા સિવાય બીજું કોણ રહે છે, તો અમારા સિવાય અહીંયા છે ને જે લોકો એમ બધા અહીંયા આવે છે ને રોકાવાવાળા એ બધા યુઝ કરે છે ને ફેમિલીવાળાને એવા બધા આવે એન્જોય કરવા માટે.
હમ ફેમિલી વાળા
તો
શનિ રવિ ને કંઈક રજા હોય તો આવી જાય.
હમ તો એ બધા આવતા હોય ને એ બધા યુઝ કરે છે. આ બે રસોડા છે ને એવું બધું અહીંયા છે ને અહીં ખાવા પીવાનું ને એવું બધું અહીંયા છે ને એ ભાડે એ રીતના આવતા હોય ને સંજુ, બધા એવી રીતના આવતા હોય.
હમ
તો એ બધા એવી રીતના અહીંયા એન્જોય કરવા આવે ને અમારે બધું અહીંયા કામ કરવાનું એવું બધું છે. તો આ કોનું છે એમ પૂછતા હતા, આ Farm house છે એટલે શેઠનું છે, અમારું નથી.
અમારું નથી.
તમે અમારું ઘર જોયું જ છે અને નહીં જોયું હોય ને તો બીજા બ્લોગમાં જોઈ લેજો કે
અને આપણને કમેન્ટ કરી કે તમારે પણ આવું તો મકાન બની જાય, પણ તમે ફ્રેન્ડ સપોર્ટ કરો ને તો જલ્દી બની જાય.
હમ
તમારો સપોર્ટ હવે બે દિવસથી સારો આવે છે, પણ એવો ને એવો સપોર્ટ તમે કરતા રહો ને તો અમારે પણ આવું નાનું એવું મકાન બની જાય. અમે રહીએ છીએ ને એવું તો બની જાય. આટલું મોટું તો અમે નહીં બનાવીએ.
હમ આવું નહીં જોતું મારે, ખાલી શાંતિથી રહેવાય ને એટલું થઈ જાય ને તો એ બાકી તો એટલું બધું મારે કંઈ એવું બધું લાદીને એવું બધું નાખેલું હોય ને ટાઈસો એવું પણ નથી જોતું.
તો એક જ એક જ રૂમ છે ને એ આપણે રહેવાનું, એટલે એમ
એ બધું એકદમ સિમ્પલ હોય.
એવું નથી જોતું, પણ એક રૂમ આપણે બની જાય ને, આપણે કે એક જ રૂમ છે રહેવાનું અને એક સાઈડ રસોડું છે, એવું એક બની જાય તો ઘણું થઈ ગયું.
હા
પણ તમારા આવા નવા સપોર્ટ હોય તો બની જશે.
હમ
સબસ્ક્રાઈબ કરતા રહીજો.
હમ
<laughs>
તો એવું કંઈક છે. અને પેલા પાવાગઢના સપના બેન છે ને એ પણ કહેતા હતા નહીં કે મારું નામ લેજો બ્લોગમાં. તમે ઠેઠ સુધી બ્લોગ જોશો ને તો તમને ખબર પડશે કે મારું નામ પણ લીધું હતું બ્લોગમાં એમ. નહીં જોવો ને તો નહીં ખબર પડે. નહીં, પાવાગઢ બાજુના છે સપના બેન. અને કેમ કે બધાને આપણે ગમે ત્યાં જતા હોય તો આપણે સુખ દુઃખ બધું શેર કરતા હોય, તો અહીંયા આવ્યા તો અહીંનો પણ બધાને એમ કે કેવું છે શું છે એવું બધું બધા પૂછતા હોય.
પૂછી જોવે ને યુટ્યુબ ફેમિલીને, આપણે પૂછી દો.
અને હા અને અને ઘણા બધા એવા પણ છે કે જેને છે ને અમારી ચિંતા હોય કે કઈ જગ્યાએ જ્યાં છે, શું હશે હું નહીં, એવું બધું એમને પણ થોડીક એમ ખબર પડે ને. બાકી બીજા એમ બીજા લોકો ફોન પણ નહીં કરતા અને કંઈ નહીં, એવું કંઈ અમારી જોડે કોન્ટેક પણ નથી. અને એવા પણ અમારી યુટ્યુબ ફેમિલી છે કે છે ને બોલાતો પણ નથી. કોઈકની તારીફ કરવામાં છે ને જીભથી આપણે તારીફ નહીં કરી શકીએ એવા કોઈકના એમ એટલી બધી એક લાગણી હોય આપણે, તો એવા પણ છે બીજા કે જે ફોન પણ નહીં કરે પણ છે ને દૂર રહીને પણ અમારા માટે ટેન્શન લેતા હોય ને, એટલે અમને પણ કહેવું પડે એવું છે. અને અહીં પગાર કેટલો ને એવા પૂછતા હતા, પણ અહીં છે ને પગાર થોડોક માપે છે, પગાર થોડોક માપે છે. અને થોડુંક કેવું કે એવું નહીં કે હમ અમને જ અહીંયા ફાવવું જોઈએ અને અમે જ અહીંયા રહીએ તમે રહેજો, એવું નહીં. અમારું કામ છે ને એના શેઠને પણ પસંદ આવવું પડે એવું હોય નહીં સંજુ? આ કંઈ બીજી કંઈ ખેતીવાડી ને એવું કંઈ એ છે નહીં, અમે કંઈ દાડીએ ને એમ જતા હોય ખેતીવાડી એવું નથી.
હા,
અહીંયા અમને પણ ગમે તો અમે અહીંયા રહીએ અને સામેવાળા શેઠને પણ અમારું કામ પસંદ આવે ને તો અમને અહીંયા રાખે એવું છે. એટલે તમે છે ને પછી એમ કદાચ અમે અહીંયાથી જઈએ ને તો પછી કમેન્ટ કરીને એવું નહીં કહેતા હોય કે ત્યાં સારું હતું તોય તમે અહીંથી ત્યાં ને ત્યાંથી ત્યાં એવું કરો, એવું નહીં કહેતા હોય.
અને આપણે પણ અહીંયાનું બધું વાતાવરણ ને બધું જોવું પડે હજુ તે.
હમ હા,
આપણે નવા નવા છે એટલે ખબર નહીં અહીંના માણસો કેવા છે કેવા નહીં, એવું બધું ધ્યાનમાં લેવું પડે ને.
કેમ કે પાછા હું ને સંજુ અમે બે જ જણ છે અને અમારી પરિસ્થિતિ ને બધું જ તમને ખબર જ છે. અને અમે બે જણ છે તો અમારે છે ને એકબીજાનું ધ્યાન અમારે આમ તમે તો દૂર રહીને અમારું ટેન્શન લેતા હોય પણ અહીંયા રહીને એકબીજાનું ધ્યાન અમારે જ રાખવાનું હોય. એટલે છે ને થોડુંક એમ હવે તમને ખબર જ છે કે બધા માણસો કોઈ હરખા નહીં હોતા. અને તમે જોયું છે કે અહીંયા ગામ નથી, થોડુંક એમ ગામ બે સાઈડ છે પણ દૂર દૂર છે, તો એવી રીતના અહીંયા અમે રહીએ છીએ. અને તમને કીધું કે અહીંયા છે ને બધા ભાડે ને એવી રીતના બધા અહીંયા આવતા હોય, એટલે બધા અલગ અલગ પ્રકારના <laughs> માણસો આવતા હોય. એટલે અમે પણ હજુ જોઈશું, અમને એમ રહેવાનું ને બધું તમને પણ ગમે છે ને અમને પણ ગમતું જ હોય, કેમ કે અમે પહેલી વાર આવવા બધા સારા જગ્યાએ રહ્યા છે એટલે નહીં સમજો, એટલે ગમે અમને પણ ગમે કે આવી જગ્યાએ રહેવાનું કોને નહીં ગમે, બધાને જ ગમે. પણ છે ને હવે આપણે બધું જોવું પડે એમ, એક વસ્તુને જોઈને આપણે પેલી એ નહીં કરાય. એટલે હજુ અમે રહીશું અહીંયા, પછી ધીરે ધીરે બધું જોતા જઈશું અને તમને કહેતા જઈશું, તમે બ્લોગ જોતા રહેજો. અને એવું બધું છે ને સંજુ?
આવું છે બધું.
હમ તો એવું છે. હવે કંઈક ભૂલાઈ નહીં જતું ને?
ભૂલાઈ શું જાય ખબર નહીં હવે.
કોઈકની કમેન્ટ ભૂલાઈ નહીં જતી ને? જે મેન મેન કમેન્ટ જેને પ્રશ્ન છે ને એને, એટલે એ બીજાને પણ એવું જાણવું હોય પણ કમેન્ટ નહીં કરી શકતા હોય, તો બધા માટે જ આજે કહી દીધું છે મેં. અને લાંબા બ્લોગ બનાવો એમ તો લાંબા બ્લોગ છે ને સવારમાં અમે સાફ સફાઈ ને એવું બધું કરતા હોય ને ત્યાં અમે બ્લોગ બનાવી લઈએ. પછી બપોરે લગભગ શેઠ આવી જાય એટલે પછી અમને કંઈક ને કંઈક કામ બતાડતા હોય એ અમે કામ કરતા જઈએ, એટલે પછી શેઠ આવ્યા હોય ને આપણે બ્લોગ બનાવીએ સારું નહીં લાગે, એટલે સવારમાં તમે થોડોક ટાઈમ કાઢીને બ્લોગ બનાવી લઈએ. નહીં સંજુ, તું જ બોલ થોડુંક હવે.
હું બોલ્યો જ છું હવે.
તો એવું છે ને, અમે કોશિશ કરતા રહીશું મોટા બ્લોગ તમને જોવાનું પસંદ આવે તો બનાવવાની અમને પણ ખુશી હોય, એટલે એવું છે.
તો બનાવ.
તો હાડો હવે આમાં હજી ગાડલા મૂકવાના છે ને, આમાં ગાડલા મૂકી લઈએ અને હજી નાહવાનું પણ બાકી જ છે.
હવે
તો કમ સાફ સફાઈ કરીને નાહવા માટે હંમેશા ને સવારમાં નથી નાહ્યા.
પેલા સાફ સફાઈ કરી લે પછી નહીં લઈએ.
તો હેંડો હવે અંદર કમ્પ્લીટ ગાડલા મૂકીને અને પછી નાહી ધોઈને પાછો બીજો બ્લોગ અમે શરૂઆત કરી દઈશું. અને જેટલો ટાઈમ મળે એટલે સાંજનું પણ બધું અમે શું કામ કરીશું ને એવું બધું તમને બતાવવાની કોશિશ કરીશું. આ બોટલ લઈ આવું સંજુ, આ પાણી ભરીને પાછી અમારે તો અહીંયા પીવાનું રાખી દેવાનું હોય. પછી અહીંયા બીજા બધા લોકો આવ્યા હોય ને તો વચ્ચે છે ને અમારે ડિસ્ટર્બ નહીં કરાય એ લોકોને, કંઈક ખાવાનું બનાવીને ખાતા હોય ને વાતો કરતા હોય, એટલે પછી વચ્ચે છે ને અમે પછી પાણી ભરવાને એવું આ બાજુ નહીં આવે તો ભરી લઈ જઈએ અહીંથી. પણ છે ને પહેલાં આ બધું સંજુ કમ્પ્લીટ કરે છે ને, એ ગાડલા છે ને એ બધા કમ્પ્લીટ રેડી કરી દઈએ. તો મળીએ હવે થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, હવે છે ને આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને હવે નાહીએ ને એવું બધું કરીએ, બધું સાફ સફાઈ જારા ને એવું બધું પાડી પાડીને આવ્યા ને થાકી જાય ને સંજુ.
થોડોક એમ થાય કે ગરમી થાય થોડીક પાછી પણ એટલે બધી.
હા, તો આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ. નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો બધા ફ્રેન્ડ્સને. જય માતાજી, બાય બાય.
બાય બાય, જય માતાજી.